નમસ્કાર.
નમસ્કાર.
સીએમ સાહેબ સાથે વાત થઈ શકે?
સાહેબ તો અહીં થોડી હેડક્વાર્ટરમાં હોય નહીં ને.
એવું છે. હવે આપણે અમદાવાદ રામજીભાઈની ચાલીમાં કેશવનગરમાં 150 જેવા મકાન સાહેબ પાડી દેવામાં આવ્યા છે.
હા હા, એ તો ગેરકાયદેસર પાડી જ દે ને, એમાં શું કરે હવે?
કેમ સાહેબ, 70-70 વર્ષથી રહેતા હતા, ગેરકાયદેસર કહેવાય છે?
હા, એ ગેરકાયદેસર જ કહેવાય ને ભાઈ. તમારે કોઈ આધાર પુરાવા ના હોય એટલે એ તોડી નાખે.
સાહેબ, 70% અમદાવાદ ગેરકાયદેસર છે, બોલો પુરાવા આપીએ તોડાવશે?
હા, તો તમે કોર્ટમાં જાઓ ને આગળ ન્યાયની કોર્ટમાં ભાઈ. તમે સરકાર તો શું કરશે?
સાહેબ સાહેબ કોર્ટ તો વાત સાચી સાહેબ, અમારી માઓ અને અમારી બહેનો રોડ ઉપર સૂતી છે સાહેબ.
સરકારની પોલિસી તો તોડી જ નાખશે ભાઈ. હા, તો એમાં શું કરવાનું? પણ એમાં તમારે આગળ કાર્યવાહી કરો ને.
કાર્યવાહી સાહેબ, કોર્ટનું કામ તો કાર્યવાહી કરવાનું જ છે એ અમને.
એ કોર્ટ નહીં, પણ તમે અરજી આપો કોઈ જગ્યાએ, કોઈ ધારાસભ્ય લોકો આવે તો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરો, એ બધું કરવું પડે ને તમારે.
5 થી 7 ધારાસભ્યએ અરજી સીએમ સાહેબને આપી કે
હા, તો એ પોલિસી નિર્ણય લે ને ભાઈ, હવે એ લેશે જ ને નિર્ણય. કેમ કે એમને તમે આજે અત્યારે કહો તરત ના થાય ને.
સાહેબ, એક મહિનો થઈ ગયો, એક મહિનો થયો સાહેબ, એક મહિનો.
તમે આ એક મહિનો કહો તો મારો અનુભવનો કહું ભાઈ, વર્ષો નીકળી જાય એમાં.
પણ સાહેબ, વર્ષો સુધી અમારી માઓ અને અમારી બહેનો રસ્તા પર સુઈ રહે.
હા, એ એવું નહીં ભાઈ, આપણે વૈકલ્પિક વ્યવસ્થા માગવી પડે કે હાલ બીજો કોઈ રસ્તો આ કરે, હવે પેલું તૈયાર કરે ત્યાં સુધી તમને કાયમી આપે ત્યાં સુધી.
સાહેબ, એ તો માગીને આવેદનમાં એમએલએ લખીને આપ્યું, 5-5 એમએલએ આપ્યું સાહેબ.
હા, વાંધો નહીં, સારું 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 સારું, ઓકે ઓકે, હા.